સુરત સાયબર આંતરરાષ્ટ્રીય ચાઇનીઝ સ્લેવરી રેકેટમાં મ્યાનમારમાં ચલાવવામાં આવતી ગેંગનો વિડીયો સામે આવ્યો છે. મ્યાનમારથી ચાલતા ચાઇનીઝ માફિયાના ગુપ્ત કાર્યાલયની અંદરનો અને બહારના દ્રશ્ય સામે આવ્યા છે. આ ગેંગ દ્વારા સુરત સહિત દેશના ચાલીસ યુવાનોને બંધક બનાવી મ્યાનમાર મોકલતા હતા. નીરવ ચૌધરી સહિત ત્રણ આરોપીઓની સાયબર સેલ પોલીસે ધરપકડ કરી છે. નીરવ ચૌધરી ચાઇનીઝ બેંક સાથે મળી સુરત સહિત દેશ વિદેશના ચાલીસ યુવકોને મ્યાનમારમાં ગુલામ બનાવ્યા છે. એક વ્યક્તિ દીઠ નીરવને ત્રણ લાખ રૂપિયા મળતા હતા. આ રેકેટમાં પાકિસ્તાન એજન્ટ પણ જોડાયેલા છે. પાકિસ્તાન એજન્ટ યુવકોને થાઇલેન્ડ બોર્ડરથી નદી ક્રોસ કરાવી મ્યાનમાર ઘુસાડતો હતો. ખોટા નામધારી પાકિસ્તાની એજન્ટે ચાઇનીઝ ગેંગ લાખો રૂપિયા આપતી આંતરરાષ્ટ્રીય સાયબર સ્લેવરી રેકેટમાં ત્રણેય આરોપીની સેન્ટ્રલ આઈબીએ પૂછપરછ શરૂ કરી છે. યાસીન દારા, Divyang News, Surat.